Audio Jungle.
કે અમારા દાહોદ, પંચમહાલ, મહીસાગર, રાજસ્થાનનો બોર્ડર વિંગ, મધ્યપ્રદેશનું બોર્ડર વિંગ, મહારાષ્ટ્રનું બોર્ડર વિંગ, જે મજદૂરી કરવા આપણા ભાઈઓ બહેનો આજે આવે છે અને તેમના પર જે અત્યાચાર થાય છે, એ અત્યાચાર બાબતે અમે એક મુવમેન્ટ ચલાવી છે સુરતમાં કે કોઈ પણ મજદૂર ભાઈઓ કામ કરતા કરતા મરી જાય છે કે કોઈ પણ મજદૂરી કરતા ભાઈઓને કંઈ તકલીફ પડે છે, ત્યારે અમે ત્યાં રસ્તા ઉપર જઈને કોઈ પ્રશાસન સામે અમે લડીએ છીએ. આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે યુવાઓને હું પ્રેરણા આપું છું, એ યુવાઓ માટે એક પ્રશ્ન મૂકું છું કે આપણા સમાજ માટે કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે, એ ઉમરગામથી અંબાજી સુધી હોય, તમામ યુવાઓ જાગવું પડશે. હવે અગર નહીં જાગશો ને તો આ ચાલીસ પાંત્રીસ વર્ષમાં આપણા બાપ દાદા ઊંઘેલા હતા એમ આપણા છોકરાઓ આપણને કહેશે. આપણે જેમ હમણાં કહી શકીએ છીએ ને કે મારા બાપ કે મારો દાદો આજે જાગતો હતો તો આજે અમારે જમીન પર બેસવાનો વારો નહીં આવતે. એટલે આપણા જો બાપ આપણા છોકરાઓ આપણને ના કે એના માટે દરેક સમાજની મુવમેન્ટમાં આપણે આગળ ચાલવાનું છે. અને આ જ આગળ ચાલવા માટે આપણે પાછા કેમ આપણે દારૂ અને વ્યસનમાં ઘૂસેલા છે.
ઘૂસેલા કે નથી ઘૂસેલા? હમણાં રેલીમાં તમે કેટલા લોકો આયા? અમુક પીધેલા હશે. ખોટી વાત નથી, સાચી વાત કરું છું. આ લોકો માવા ઘસતા હશે, વિમલ ગુટકા, પણ સમાજમાં એક આ જનજાગૃતિ ફેલાવો કે ભાઈ વ્યસનથી દૂર થાવ. તમે અગર વ્યસનથી દૂર થશો અને શિક્ષા ગ્રહણ કરશો તો સમાજને એક કરવા માટે ખાલી એક જ મુવમેન્ટ કરશો ને વોટ્સઅપના કે સોશિયલ મીડિયાના માધ્યમથી, તો આખું નવસારી જામ થઈ જશે આવશે રેલીમાં.
ટૂંકમાં ટૂંકમાં.
બરાબર. હવે બીજો પ્રશ્ન કે હાલમાં સોશિયલ મીડિયામાં એક મુવમેન્ટો ચાલી રહી છે કે નેપાળવાળા દેશની અને એક ગઈકાલની જે પરમ દેશની મુવમેન્ટ કે એક ત્રણ હજાર હેક્ટર જમીન આસામમાં આપણા આદિવાસીઓની સરકારે મફતના ભાવે આપી દીધી. જ્યારે કોર્ટનો નિર્ણય આવ્યો, કોર્ટે કીધું કે જમીન મફતના ભાવે કેમ આપી? ખેડૂતને સવાલ કર્યો, ખેડૂતે ના પાડી કે મેં આપી જ નથી. તો પછી આપવા વાળો કોણ? આ પ્રશ્ન ઉદ્ભવ્યો અને આજે આખું આસામ જામ થઈ ગયું. એના માટે આપણે એક થવું પડશે. હવે થશો કે નહીં થશો? એના માટે જ હું દાહોદિયા ભીલ એક મુવમેન્ટ લઈને આવ્યો છે કે જે રાજસ્થાનથી એક આદિવાસી પરિવારની વિચારધારા મુજબ એક રાજતંત્રનું સિસ્ટમ ઊભું થયું છે, એ વાવાઝોડું તરીકે બની ઊભું થાય છે. અને જો ગુજરાતમાં તો પ્રવેશ કર્યું છે, પણ એ ગુજરાતના આબુ અંબાજી દાહોદથી પ્રવેશ છે ને, તો છેક અમે અહીંયા ધરમપુર સુધી લાવશું અને તમામનો સાથ સહકાર જોઈશે એમાં. આ જ રીતે આ જે અવાજ નીકળે છે ને, એ હરરોજ આવા મોટા નાના મોટા આગેવાનોની વચ્ચે જે છે સમાજની વેદના સાંભળે છે, સમાજ ઉપર આવી પડેલી તકલીફને લીધે અવાજ નીકળે છે કે સમાજને ખરેખર જે ઊંઘતો સમાજ આપણો છે એને જગાડવાનો છે. જગાડશો કે નહીં જગાડશો બધા? બોલો જય આદિવાસી, જય જોહર કા નારા હે.
ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ.
માત્ર એવું ઈચ્છતા હોય કે ભગતસિંહ અને બિરસા મુંડા અને તાત્યા મામા ભીલ પેદા થાય, પણ બાજુવાળાના ઘેરમાંથી પેદા થાય, અમારતાથી નથી પેદા થતા, તેવા લોકો જ્યારે સમાજ માટે લાભ લેવાનો વારો આવશે ને તાત્કાલિક એ લોકો દોડી આવશે. એવા લોકો માટે ખરેખર આજે શરમ આવે છે. અત્યારે સમાજ જે આદિવાસી સંસ્કૃતિ છે, આજે જે અહીં મોટા ભાગના લોકો દેખાતા છે, મોટા ભાગના મજૂરી કામ કરીને અથવા સામાન્ય કામ કરીને પોતાની નોકરી ધંધામાં રજા પાડીને અહીં આવેલા છે અને એનો લાભ તમે લોકો આજે જે ઘરે બેઠા બેઠા જોઈ રહ્યા છો ને તે લોકો લઈ રહ્યા છે. તમે ખરેખર હવે સુધરો, સુધરવાની જરૂર છે. અને બીજી વસ્તુ એ છે કે અત્યારે કાયમ આપણા સમાજ વિરોધીઓ કહેતા હતા કે આદિવાસીઓ ખાલી નવમી ઓગસ્ટે નાચવા કૂદવા હારું જ ભેગા થાય, બાકી ભેગા નથી થતા. પણ આજે જોઈ લો, તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે પણ આટલી હજારોની સંખ્યામાં જે ભેગા થયા છે, તમામ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય.
નબળો નથી રહ્યો. અત્યાર સુધી વિસ્થાપનની વ્યાખ્યા હતી કે કંઈ પણ વિકાસના નામે પ્રોજેક્ટ કરવા હોય તો આદિવાસી વિસ્તારોમાં કરો, સસ્તા ભાવે જમીન પડાવો. આપણા કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ કીધેલું કે અમે જે આ પેલો દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર વાળો જે સ્વર્ણિમ ચતુર્ભુજ હાઈવે જાય તેમાં આદિવાસી વિસ્તારોમાં અમે બહુ સસ્તામાં જમીન લીધી. ભાઈ, હવે કોઈ આપણે પોતાની જમીન આપવા તૈયાર છો? જમીન આપવા તૈયાર છો? હવે કોઈએ આપણે પોતાની જમીન આપવાની નથી. આપણી પાસે આજે આપણી માતા છે જમીન, અને આજે ધરમપુરથી, વાંસદાથી, ડાંગથી, કપરાડાથી ખૂબ મોટી સંખ્યામાં જે તાપી પાર રિવર લિંક યોજનાના વિરોધ માટે લોકો જે આવ્યા છે, પોતાનો કામ ધંધો છોડીને આવ્યા છે, અને જે આજે ખરેખર આપણો જે કાર્યક્રમ એક ખૂબ ભરચક થયો, તમામ માટે એકવાર જોરદાર તાળીઓની ગડગડાટ થઈ જાય. અને તાપી પાર રિવર લિંક જ નહીં, કોઈ પણ પ્રોજેક્ટ હશે જેમાં સમાજને કે દેશને અન્યાય થતો હશે, આપણે સતત સાથે જ ઊભા રહીશું. બધા તૈયાર છો ને? અત્યારે કેટલાક લોકો, અત્યારે એક મારે કેટલાક ખુરશી સાથે ચીપકીને બેસી ગયેલા અધિકારીઓ જ્યારે સામાન્ય માણસ જાય છે કચેરીઓમાં ત્યારે પોતાને માલિક સમજી જાય છે, પરંતુ આ લોકશાહી દેશ છે, લોકોની લોકો વડે ચાલતી સરકાર છે, એટલે આપણે અહીંના જે રાજા છીએ અને અધિકારીઓ આપણા કોણ છે? હા, તો હવે આપણે કોઈ પણ આવેદન આપવા જઈએ કે કોઈ પણ રજૂઆતો કરવા જઈએ તો બધા સાથે મળીને જવાનું અને ખૂબ સારી સંખ્યામાં ભેગા થઈને જવાનું છે. બાકી અત્યારે જો કોઈ આપણને આદિવાસીઓને નબળા સમજવાની કોશિશ કરશે તો નેપાળ હોય કે ઘાના હોય કે બાંગ્લાદેશ હોય કે